તળાજા તાલુકાના પાવઠી ગામે મારામારી સર્જાઈ, ઈજાગ્રસ્તનો તળાજા હોસ્પિટલ ખસેડાયા. ભાવનગર જિલ્લા સહિત તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે મતદાન થઈ રહ્યું છે ત્યારે મારામારીનો બનાવ બનતા પોલીસ દોડી ગઈ. તળાજા તાલુકાના પાવઠી ગામે મારામારીનો બનાવ. આ બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ ભાવનગરથી આવેલ વેવાઈ વચ્ચે બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હોવાના અહેવાલ, જેમાં પાંચ જેટલા ઈજાગ્રસ્તોને તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા.
સાહિલ ફારૂકભાઈ પાવઠી. હું થોડાક દિવસ પહેલાં મારી બેનને સિરપ ઓલી બાટલી આવે ને સિરપ, એ પીન ભવાડા કરતા મારી બેનને બહુ મારતા. એ હું મારી બેનનો ફોન આવ્યો, હું તેડી આવ્યો.
હા
તે આવ્યા અને મારી બેનને અહીંયા આવીને છોકરાને તે ખેંચા ખેંચી કરી, મારા ભાઈને ને એને બધાને માર્યા. હું બહાર હતો, કામે મજૂરી કરવા ગયેલો હતો મોવા.
હા.
મારામાં ફોન આવ્યો એટલે હું આવી ગયો. રાઠોડ, બે ત્રણ બે બાઈઓ હતી અને એક એના મમ્મી હતા.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા.
સુણેજા સલીમભાઈ ગફારભાઈ પાવઠી.
શું બનાવ?
એનો છોકરો છે, એટલે એ પરાણે છોકરાને લેવા માંડ્યા ને જોટવા જોટા જોટી કરી, એટલે એમાંથી અમારા બંને મારામારી શરૂ કરી.
હા હા હા.
એટલે પછી અમે એના નોખો પડાવવા ગયા એટલે એ લોકો ત્રણ બાયું હતી ને એક એ ભાઈ પોતે અમારા બંને મોહિનભાઈ, કે એ અમને મારવા માંડ્યા. મને ત્રણ બાયું ને એક મોહિનભાઈ, ચાર જણા. એક મોહિનભાઈ, મોહિનભાઈના બેન ને એક એક બીજા એના બેન છે ને મોહિનભાઈના મમ્મી.